Friends, welcome to Meaning in Gujarati channel. Revival. Revival શબ્દનો અર્થ ફરીથી સજીવન કરવું કે થવું તે, પ્રાચીન ધર્મ કે સંસ્કૃતિનું પુનર્જીવન કરવાની હિલચાલ, પુનર્જીવિત કરવું તે, ફરી ચાલુ કરવું તે, ફરી સક્રિય બનાવવું તે, પુનરુત્થાન કે પુનઃપ્રવર્તન થાય છે. Revival શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Our economy is undergoing a revival. અર્થાત આપણી અર્થવ્યવસ્થા ફરી સક્રિય થઈ રહી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. There is a revival of interest in traditional farming methods. એટલે કે પરંપરાગત ખેતી પદ્ધતિઓમાં ફરીથી રસ જાગૃત થઈ રહ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.